નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ એક માર્ચ બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળી બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટમાં મગફળી ઝીણી મણના વીસ કિલો નીચા ભાવ અગિયારસો અગિયારથી ઊંચા ભાવ બારસો ને બોતેર રૂપિયા. અમરેલી એક હજાર પંચોતેરથી બારસો ને એકસઠ રૂપિયા. કોડીનાર અગિયારસો ચોવીસથી તેરસો ને પચાસ રૂપિયા. સાવરકુંડલા નવસો ત્રીસથી બારસો ને એકત્રીસ રૂપિયા. જસદણ એક હજાર પંચોતેરથી બારસો ને એંસી રૂપિયા. મહુવા એક હજાર નેવુંથી બારસો ને એકોતેર રૂપિયા. ગોંડલ આઠસો એકત્રીસથી તેરસો ને અગિયાર રૂપિયા. કાલાવડ અગિયારસોથી તેરસો ને પંદર રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો ને સાસઠ રૂપિયા. ઉપલેટા એક હજારથી બારસો ને સત્તાવન રૂપિયા. ધોરાજી આઠસો સેતાલીસથી બારસો ને એક રૂપિયો. જેતપુર અગિયારસો એંશીથી બારસો ને સોળ રૂપિયા. રાજુલા બારસો પંદરથી બારસો ને સોળ રૂપિયા. મોરબી એક હજાર બાવીસથી અગિયારસો ને પચાસ રૂપિયા. જામનગર નવસોથી બારસો રૂપિયા. બાબરા અગિયારસો ઓગણસાઠથી બારસો ને અગિયાર રૂપિયા. પાલીતાણા એક હજાર સાઠથી તેરસો ને પચીસ રૂપિયા. લાલપુર નવસો પચાસથી એક હજાર ને પંચોતેર રૂપિયા. ધ્રોલ એક હજારથી બારસો ને ચોપન રૂપિયા. હિંમતનગર અગિયારસોથી તેરસો ને પચાસ રૂપિયા. કપડવંજ નવસોથી તેરસો રૂપિયા. મગફળી જાડી વીસ કિલો મણના નીચા ભાવ રાજકોટ અગિયારસો પચીસથી ઊંચા ભાવ બારસો ને અડતાલીસ રૂપિયા. અમરેલી અગિયારસો છવ્વીસથી બારસો ને નેવ્યાસી રૂપિયા. કોડીનાર અગિયારસો દસથી બારસો ને સિત્તેર રૂપિયા. સાવરકુંડલા આઠસો એક્યાસીથી તેરસો ને અગિયાર રૂપિયા. જેતપુર નવસો વીસથી બારસો ને એકાવન રૂપિયા.
પોરબંદર નવસોથી બારસો રૂપિયા, વિસાવદર એક હજાર બેતાલીસથી તેરસો ને છ રૂપિયા, મહુવા અગિયારસો છવ્વીસથી બારસો ને સત્યોતેર રૂપિયા, ગોંડલ સાતસો એકવીસથી તેરસો ને છવ્વીસ રૂપિયા, કાલાવડ એક હજાર પચાસથી બારસો ને પંચાવન રૂપિયા, જુનાગઢ અગિયારસો વીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા, જામજોધપુર નવસો ત્રીસથી તેરસો ને સોળ રૂપિયા, માણાવદર તેરસો સિત્તેરથી તેરસો ને પંચોતેર રૂપિયા, તળાજા અગિયારસો પિસ્તાલીસથી તેરસો ને દસ રૂપિયા, હળવદ એક હજારથી અગિયારસો ને સાઠ રૂપિયા, જામનગર નવસો પચાસથી બારસો ને સાઠ રૂપિયા, ભેસાણ એક હજારથી અગિયારસો રૂપિયા, દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.